જો તમે રસ્તા પરથી પસાર થાવ છો અને કોઈનો અકસ્માત થાય અને તમે મદદ માટે આગળ આવો છો, તો હવે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા 25,000 રૂપિયાનું રોકડ ઇનામ આપને આપવામાં આવશે. કેન્દ્ર સરકારની રાહવીર યોજના હવે અમલમાં મૂકવામાં આવી છે. માર્ગ અકસ્માતમાં ગંભીર રીતે ઘવાયેલા વ્યક્તિઓને ગોલ્ડન અવરમાં હોસ્પિટલ કે ટ્રોમા કેર સેન્ટરમાં પહોંચાડનાર મદદગાર વ્યક્તિને હવે સરકાર 25,000નું ઇનામ આપશે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા રાહવીર યોજનાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં જો કોઈ રાહદારીને અકસ્માત નડ્યો હોય તો ત્યારે તમે તેને મદદરૂપ થાવ અને તે વ્યક્તિનો જીવ બચી જાય તો તાત્કાલિક જ કેન્દ્ર સરકાર દ્વારા 25,000નું ઇનામ મદદ કરનાર વ્યક્તિને આપવામાં આવશે. ત્યારે આ અંગે આજે સુરત શહેર પોલીસ દ્વારા રાહવીર યોજના અંગે માહિતી આપતો સેમિનાર યોજાયો હતો. રાહવીર યોજના અંગે અવેરનેસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. અઠવા લાયન્સ તાલીમ કેન્દ્રમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ સ્ટાફ, હોસ્પિટલ સ્ટાફને માહિતી મળે તે રીતે માહિતી આપવામાં આવી હતી. માર્ગ અકસ્માતમાં કોઈ વ્યક્તિ ઈજાગ્રસ્ત થયો હોય અને તેમને હોસ્પિટલ પહોંચાડનાર વ્યક્તિને 25,000નું ઇનામ આપવામાં આવશે. આ સાથે ઘણી વખત મદદ કરનાર વ્યક્તિને એવું થતું હોય છે કે પોલીસ દ્વારા અલગ અલગ રીતે પૂછપરછ કરવામાં આવશે, પરંતુ આ રાહવીર યોજના અંતર્ગત કોઈ પણ મદદ કરનાર વ્યક્તિને પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારની પૂછપરછ કરવામાં આવશે નહીં. માર્ગ અકસ્માતમાં મોતની સંખ્યામાં ઘટાડો કરી શકાય તે હેતુથી આ યોજના લાગુ કરવામાં આવી છે.
સુરત શહેર પોલીસ દ્વારા માર્ગ અકસ્માતમાં જે વ્યક્તિઓને કોઈપણ વ્યક્તિ જો હોસ્પિટલ પહોંચાડે તો ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા રાહવીર યોજનાનું અમલીકરણ કરવામાં આવ્યું છે. આ રાહવીર યોજનાની જાણકારી સુરતના શહેરીજનોને મળે અને સાથે સાથે હોસ્પિટલના સ્ટાફ અને અમારા સ્ટાફને પણ સેન્સિટાઈઝ કરી શકાય તે માટે એક અવેરનેસ સેમિનારનું આયોજન કરવામાં આવેલું. આ રાહવીર યોજનાનો મુખ્ય હેતુ એ જ્યારે કોઈપણ વ્યક્તિને અકસ્માત થાય તો ગોલ્ડન અવર્સ દરમિયાન જો એને હોસ્પિટલ પહોંચાડવામાં આવે તો તે વ્યક્તિની બચી જવાની સંભાવના ખૂબ વધારે હોય છે અને રોડ અકસ્માતના કારણે જે મૃત્યુઓ થઈ રહ્યા છે એમાં ઘટાડો લાવી શકાય અને લોકોનો જીવ બચાવી શકાય એ આ યોજનાનો મુખ્ય હેતુ છે. રાહવીર યોજના હેઠળ જો કોઈપણ વ્યક્તિ એ અકસ્માત થયેલા વ્યક્તિને કે જેમને ગંભીર પ્રકારની ઈજાઓ થઈ છે એમને જો હોસ્પિટલ પહોંચાડવામાં આવશે તેમને 25,000 સુધીનું ઇનામ એ રાજ્ય સરકાર અને ભારત સરકાર દ્વારા આપવામાં ડિક્લેર કરવામાં આવ્યું છે. અને આ રાહવીર યોજના હેઠળ એ તમામ હોસ્પિટલ, સુરત શહેરની તમામ સરકારી અને પ્રાઇવેટ હોસ્પિટલો સાથે સાથે 108 અને કોર્પોરેશનની સાથે કમિટી બનાવવામાં આવેલી છે અને આ કમિટીમાં આવા જે રાહવીર યોજનાના જે નોમિનેશન્સ હોય છે એ અપ્રૂવ થઈ અને રોડ સેફ્ટી ઓથોરિટીને રિપોર્ટ કરવામાં આવશે.
અને સામાન્ય નાગરિકોને એવું બિલકુલ ગભરાવાની જરૂર નથી કે એમનું કોઈ પણ સ્ટેટમેન્ટ લેવા માટે એમને અથવા તો પોલીસ દ્વારા કોઈ પણ પૂછપરછ કરવામાં આવશે. એમની કોઈ પણ પૂછપરછ કોઈ પણ જગ્યાએ કરવામાં આવશે નહીં. અને એ જો સરળતાથી હોસ્પિટલ સુધી 108ને જાણ કરીને જો આવી ગંભીર ઈજાઓ પામેલ વ્યક્તિને હોસ્પિટલ પહોંચાડશે તો હવે નક્કી કરેલી જે રકમ છે 25,000ની, એ એમને એમના અકાઉન્ટમાં સબમિટ કરવામાં આવશે.
Bureau report, S24 News, Surat.